મથુરા છે ને એ ડેરી હતી, પણ ડેરી શેની હતી? ઘીની ડેરી. આપણા દેશમાં દૂધની ડેરી નહોતી, દૂધની ડેરીનો શબ્દ જ નથી, કારણ કે દૂધ વેચવાનું જ નથી. ઘી વેચાય ને સાંઢ વેચાય. આપણી સંસ્કૃતિમાં સૂત્ર છે કે ઘી વેચી શકો અને બુલ વેચી શકો, ગાય ન વેચાય, દૂધ ન વેચાય. તો આખી ઇન્ડસ્ટ્રી જે હતી ને, બિઝનેસ જે હતો એ ઘીનો હતો. આ મથુરામાં ઘી બનતું, માખણ વેચી આવવાનું અને પૈસા લઈ આવવાના, એટલે એ ઘી માટે તમે વેચી શકો છો, દૂધ નથી વેચવાનું. તો ઘી પછી ડેરીમાં બનતું અને પછી એ ઘી છે મથુરા, તમે લોકો જો ગયા છો એ રૂટમાં, ભરતપુર, પછી આઉટર દિલ્હી, એનસીઆર થઈ, પછી ખૈબર ઘાટ અને ગ્રીસ, જે યુરોપ અને એશિયામાં બે છે, એ ગ્રીસ સુધી આપણું ઘી જતું અને પછી નીચે યુરોપમાં આપણું ઘી વેચાતું. ત્યારે 14 કન્ટ્રી હતા. આ 14 દેશમાં આપણું ઘી વેચાતું, દેશી ગાયનું ઘી. યુરોપમાં એટલે વેચાતું કે યુરોપમાં ગાય જ નથી, આજે પણ નથી, ત્યારે નથી. એટલે આપણે ઘી વેચતા, લાલ ચોખા વેચતા. આપણે આ લખપતથી પણ ઘી જતું, લાલ ચોખા, આપણે જેને સિંધી ચોખા એ કહીએ છીએ. તો આપણું રાઈસ પ્રોડક્શન વર્લ્ડનું મોટું હતું, ચોખા અને સ્પાઇસીસ, એટલે એલચી, લવિંગ, તજ, દુનિયામાં ક્યાંય નહોતું. એના માટે તો અંગ્રેજો અહીંયા ગોતતા ગોતતા આવે, આપણે ગુલામ બનાવ્યા. તો સ્પાઇસીસ વેચતા, ચોખા વેચતા અને ઘી વેચતા. અને સોનાની ચીડિયા આ દેશ કહેવાતો. આપણા દેશમાં કોઈ દી એટલું સોનું હતું જ નહીં. જે કોલારની સોનાની ખાણ છે ને, એ હવે પૂરી થઈ ગઈ, બહુ થોડુંક જ સોનું હતું. પણ દુનિયાનું અમેરિકા અને ઇંગ્લેન્ડ ને યુરોપ આખાનું ભેગું કરો ને, એના કરતાં સોનું ભારતમાં છે. તમે તમારા ઘરના સોનાનો હિસાબ કરો, આપણા મંદિરોનો સોનાનો હિસાબ કરો, દુનિયાનું હાઈએસ્ટ સોનું આપણે ત્યાં છે. હીરા, માણેક, ઝવેરાત એ આપણે ઘી વેચીને લઈ આવ્યા છે. એટલે યુરોપ ને અમેરિકામાંથી, અમેરિકા તો પછી આવ્યું, પણ યુરોપ ને બાકીની જે આફ્રિકાના કન્ટ્રીમાંથી આપણે ખાણમાંથી હીરા લઈ આવતા, સોનું લઈ આવતા, ઘી વેચીને. એટલે આ આપણી ઇકોનોમી હતી. અહીં લખપતથી 14 કન્ટ્રીમાં ઘી જતું બારે, લખપતના બંદરથી. તમે કોઈ માંડવીના હશો, મારા ગામના, અથવા તમે સાંભળ્યું હશે, માંડવીના તળાવનું નામ છે ટોપરાણી, ટોપણસર તળાવ. અને એ ભાટિયા હતા, એ ટોપરાણી હતા, અટક એની ટોપરાણી. એ નરસિંહ મોનજી ટોપરાણી મૂળ તો માંડવીના, પણ લખપતથી ઘી એક્સપોર્ટ કરતા. અને જામ્બિયા આફ્રિકામાં, આફ્રિકામાં એના નામની સ્ટ્રીટ છે. જેમ આપણે કેમ એમના વડીલોએ તોરણ બાંધ્યું માધા પર, એનાથી નામ બન્યું. તો નરસિંહ મોનજી ટોપરાણી સ્ટ્રીટ છે જામ્બિયામાં. શું કામ કે આપણે અહીંથી ઘી વેચતા ને એવો સરસ બિઝનેસ કરતા, તો ત્યાંના રાજા એનું સન્માન કરી અને એના નામની શેરી બનાવી છે કે આ લખપતથી ઘી આપણે દે છે એ આ વેપારી છે.
આ હિસ્ટ્રી તમને હું એટલા માટે કહું છું કે આપણે લોકો ખાલી ખાલી આ ટાઈમ પાસ કરવા માટે ભેગા નથી થતા. મનોજભાઈ મુખ્ય જજમાન છે, એ બધી વાત સાચી, તો એના સંસ્કાર છે એમના પરિવારના, એ અહીં નહીં તો ક્યાંય પણ આ જ કામ કરે છે. તો આપણા પાસે આપણા ઘરે બેઠે આ જ્ઞાન મળે એના માટે આ પ્રયત્ન છે ને, એ જ આપણું કામ છે અને એ જ સંસ્કાર કહેવાય. એ જ સંસ્કાર આપણે લોકો સુધી પહોંચાડવા છે. તો આપણે ઘી પહોંચાડતા દુનિયાને, દુનિયાને હેલ્ધી રાખતા, આપણે ઘીની ખબર નથી. આજે સ્થિતિ કેવી છે કે ઘી એટલે શું આપણે ખબર નથી. અને અમેરિકાવાળા નક્કી કરે ઘી આને કહેવાય, આટલું ફેટ ને આટલું વિટામિન ને આટલું વિટામિન ડી ને આવું હોય ને, જ્યાં ઘી ઉત્પન્ન જ નથી થતું કારણ કે ગાય જ નથી. તો એ ચર્ચા કદાચ આવી ગઈ હશે, પણ જેને જર્સી કહીએ છીએ, હોસ્ટિન ફ્રીઝિયન કહીએ છીએ, એવી 23 પ્રજાતિઓ યુરોપમાં અને અમેરિકામાં છે જે ગાય નથી, એ કાઉ છે. કાઉ અંગ્રેજી નથી, કાઉ એક પ્રજાતિ છે. પૃથ્વી ઉપર 5500 મેમેલ્સ છે. મેમેલ્સ એટલે આંચળ, સ્તન, સ્તનધારી પ્રાણી 5500 નોટેડ છે કે જેને દૂધ આવે છે અને એના બચ્ચાને દૂધ આપે છે. વાંદરીનું બચ્ચું બંદરિયું વાંદરીનું દૂધ પીને મોટું થાય, બકરીનું બચ્ચું બકરીનું દૂધ પીને મોટું થાય, સિંહણનું દૂધ સિંહણના બચ્ચા માટે કામનું. તો દરેક માદા દૂધ પ્રોડ્યુસ કરે છે એના બચ્ચા માટે, પણ બધા દૂધ આપણે ન પી શકીએ. તમે તો ભણ્યા છો ઘણા, સિંહણ કેરું દૂધ તે સિંહણ સુતને જ જરે, વગડવંશીને વમન કરાવે, પાત્ર ફોડીને નીકળે. એ સોનાના પાત્રમાં જ સિંહણનું દૂધ લઈ શકાય, કાં એને સિંહણનું બચ્ચું ધાવે તો એને પચે, એ પી શકે. અને તમે એને દોવા જાઓ અને સ્ટીલમાં કે આમાં કે તો એ પાત્રમાં કાણું કરી નાખે એવું ગરમ સિંહણનું દૂધ હોય, અને આપણે તો પી જ ન શકીએ. આ કવિએ તો એ વાત કરી સમજાવવા માટે. તો બધા પ્રાણીના દૂધ આપણે પી શકતા નથી. પણ જો તમને શાસ્ત્ર એમ કહે છે, મારું આયુર્વેદ એમ કહે છે, આપણું આયુર્વેદ એમ કહે છે કે જો તમને આંખની તકલીફ છે તો બકરીનું દૂધ સારું છે. અનિદ્રા છે કે કાર્શ્ય છે તો ભેંસના દૂધનો પ્રયોગ શાસ્ત્રકારોએ બતાવ્યો છે. હુપિંગ કફ છે તો ગધેડીના દૂધનો ઉપયોગ થાય. સિરોસિસ ઓફ લીવર છે, જલોદર છે, કેન્સર થાય લીવરનું, તો ઊંટડીના દૂધનો પ્રયોગ ચાલે છે. કરી મારા અત્યારે 7 કેસ ચાલે છે લીવર કેન્સરના, ખાલી ઊંટડીના દૂધ ઉપર જ રાખવું. તો લીવરના બગડે છે ત્યારે ઊંટડીનું દૂધ કામ આવે, આંખની તકલીફ છે તો બકરીનું દૂધ કામમાં આવે, હુપિંગ કફમાં મેં કીધું એમ ગધેડીના દૂધનો પ્રયોગ થાય, ઉન્માદ અપસ્મારમાં હાથડીના દૂધનો પ્રયોગ પણ શાસ્ત્રોએ કીધો છે. તો ત્યારે શિષ્યોએ કીધું કે તમે આ બકરીનું દૂધ ને ઊંટડીનું દૂધ ને ગધેડીના દૂધની બધી વાતો કરી, પણ તો તમે ગાયની તો વાત જ ન કરી.
તો ત્યારે આચાર્યોએ એમ કીધું કે આ બકરી પોતે માંદી પડે જે આંખ ઠીક કરે છે, આ ઊંટડી પોતે માંદી પડે જે લીવર ઠીક કરે છે, આ ભેંસ પોતે માંદી પડે કે જે અનિદ્રાને કારસેને મટાડે. અરે તમારી માં સ્ત્રી, એને પણ ધાવણ ના આવે ડિલિવરી પછી, તો આ બધા પ્રાણીને તમે ગાયનું દૂધ પીવડાવો તો બધા પ્રાણી સાજા થઈ જાય. એટલે ગાયનું દૂધ દૂધ નથી, એ અમૃતની શ્રેણીમાં આવે. મજા આવી? તો ઠોકો તાળી ઠંડી. એટલે આપણે ખબર જ નથી કેમ ગાયને માં કીધી આપણે. હવે એનું વિજ્ઞાન સમજાવવું. બધા પ્રાણી એકબીજાનું દૂધ પાછા પી શકતા નથી. અમુક જ ગ્રુપ, ચિત્તો, બિલ્લી, એ જે એ શ્રેણી છે એ એકબીજાનું દૂધ પી શકે. કૂતરો, જરખ, એ બધા અમુક દૂધ પી શકે. પરંતુ ગાયનું દૂધ છે એ પૃથ્વી પરના બધા પ્રાણી પી શકે એવું ભગવાને બનાવ્યું છે. એવી એની આંતરડાની રચના છે, એવી એની દૂધની ક્વોલિટી છે. એટલે બકરીનું દૂધ એક રોગમાં સારું છે, બાળકને માટે લઘુ છે, પચતું ન હોય તો બાળકને પણ એ આપી શકાય, પરંતુ એ સર્વત્ર ન ચાલે. ભેંસનું દૂધ પણ આપણે ત્યાં વાપર્યું છે, દવામાં વાપર્યું છે. એવું નથી કે ભેંસનું દૂધ ન પીવાય, પણ એ દવામાં, આંખનું તકલીફ છે તો દવામાં બકરીનું દૂધ, અનિદ્રા છે એટલે આવા રોગોમાં એક એક બબે રોગોમાં વાપરી શકાય છે. પણ યુનિવર્સલ દૂધ છે એ ગાયનું દૂધ છે. દુનિયાના બધા પ્રાણી, બધા લોકો પી શકે એવું ભગવાને બનાવ્યું છે. એટલે બકરીને માતા ના કીધી, ભેંસને માતા ના કીધી, બીજા કોઈ પ્રાણીને માતા ના કહ્યું. આપણી માતાને પણ જે ઠીક રાખે એ એટલે ગાય માતા. તો આ વિચાર આ વ્યાસપીઠ પરથી તમે તમારા ઘરમાં લઈ જાઓ કે.